ત્યારબાદ એક બાદ એક પ્રતિક્રિયા સામે આવી છે અને મનીષ દોશી દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. રોહન ગુપ્તાએ કરેલા આક્ષેપ પાયા વિહોણા છે તેવું મનીષ દોશી દ્વારા કહેવામાં આવ્યું છે. તો કોંગ્રેસને ખબર હતી કે તેઓ પક્ષ છોડીને જવાના છે. રોહન ગુપ્તાએ કોંગ્રેસનો ઉપયોગ કરી પદ અને પ્રતિષ્ઠા મેળવી, તો અગાઉથી નક્કી હતી તે મુજબ રાજીનામું આપ્યું હતું અને પક્ષમાં રહીને તેઓ શું કરતા હતા તે બધા જાણે છે, તે પ્રકારના પ્રહાર કરવામાં આવ્યા છે. ટૂંક સમયમાં તેઓ ભાજપમાં જોડાય તેની પણ ખાતરી છે તેવી વાત સ્પષ્ટપણે કહેવામાં આવી છે.
પક્ષમાં જવા માટે પોતે સ્ક્રિપ્ટેડ પ્રમાણે આગળ વધતા હોય અને એમને જે લખાણ આપ્યું હોય એ પ્રમાણે કરે, પણ બધાએ હકીકત જાણવી જોઈએ કે પક્ષે તેમને આપેલી અને એમને પક્ષે એમને આપી અને એની સામે એમને પક્ષને શું શું આપ્યું અને કઈ પ્રકારના કારનામા પક્ષની અંદર રહીને એમને કર્યા છે એ તમામ બાબતોથી એમને જાણ કરવી જોઈએ. કારણ કે પક્ષના અનેક કાર્યકર્તાઓ અનેક પ્રકારની તેમની સામેની ફરિયાદો પક્ષને ભૂતકાળમાં મળી ચૂકી હતી. પક્ષને આગળ રાષ્ટ્રીય કક્ષાએ પણ તેમના અંગેની વિગતો વિસ્તૃત પ્રમાણમાં પક્ષને મળી હતી અને જે રીતે તેમને અત્યારે વાત કરી રહ્યા છે ત્યારે મને દુઃખ સાથે કહેવું પડે કે આ પ્રકારના તકવાદી રાજકારણ કરીને તેઓ પોતાની જાતના ક્યાંય ચામડી છુપાવવા માગતા હોય, પોતાનો ચહેરો છુપાવવા માગતા હોય તો જુદી વસ્તુ છે, પણ પક્ષના તમામ લોકો નાનામાં નાના કાર્યકર્તાથી લઈને મોટા મોટા આગેવાન પણ આ વાતથી વાકેફ છે કે તેઓ પક્ષમાં રહીને શું શું પ્રવૃત્તિ કરતા હતા. એમની પ્રવૃત્તિના તમામ પ્રકારના કચ્ચા ચીઠા ખુલ્લા પડી ગયા છે અને આનાથી સંપૂર્ણ નેતૃત્વ વાકેફ હતું.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા